શ્રી ગોવર્ધન નાથ કી જય હો. શ્રી ગોકુલનાથજી વિરચિત શ્રી હરિરાયજી મહાપ્રભુજી પ્રણીત દો સો બાવન વૈષ્ણવન કી વાર્તા. કલ કો વાર્તા ક્રમાંક છઠ્ઠો જો અધૂરો હતો, વીઠ્ઠલદાસ કાયસ્થ કો, जो भी लीला में वल्लभी है प्रेमलता के गोद में बैठे ठाकुर जी को छल करी कुंज में गई लेके, जो प्रसंग आयो कल। ताके बाद वल्लभी दिल्ली ते दो कोस दूर जन्म भयो વીઠ્ઠલદાસ કાયસ્થ है के श्री गोसाई जी के शरण आई के नाम ब्रह्म संबंध पायो। जब तक द्रव्य हतो तब तक हर वर्ष नियम से नियम सो श्री गोकुल जा, जाते, खूब द्रव्य कीमती वस्त्र वगैरह भेंट करते। परंतु जब द्रव्य निगट्यो तब गौड़ देश आए और नारायण दास दीवान के बादशाह के पास आके विनंती करी, नौकरी पे चाकरी पे रहे। कुछ सिरपाव के लिए गए, जो देनो थो वो द्रव्य न दियो, कम दियो तो उनको दंड कियो, बंदी खाने में पुरियो और उनको हर तीसरे दिन बंदी खाने ते बाहर निकासी के सौ कोरडे मरवाते। वो नारायण दास दीवान उनकी जिम्मेदारी थी, ये पैसे न दिए, कम दिए ताके लिए। सो कल प्रसंग यहाँ तक आयो હતો। जो तब વીઠ્ઠલદાસ સો પ્રભુન પૂછી, जो વીઠ્ઠલદાસ आगे तो तू आछी तरह सो रहतो और अब तो तू बहुत सुखी गयो है।
ताको कारण कहा। तब વીઠ્ઠલદાસ ने श्री गुसाई जी सो विनंती करी, जो राज यहाँ के बादशाह की चाकरी करत हुतो, सो वाने मोको बंदी खाने में दियो हतो, तासो या शरीर की यह व्यवस्था भई। तब श्री गुसाई जी विठ्ठलदास सो कहे, जो विठ्ठलदास यह तू नारायण दास सो क्यों न कहो। तब विठ्ठलदास ने श्री गुसाई जी सो विनंती करी, जो राज चाकरी करी माला कैसे बेची जाए, यह तो देह को यह तो देह को भोग है, ताको तो भुगत्यो ही चाहिए, पर अपनो धर्म काहू को क्यों जनायो जाए। तब विठ्ठलदास के दृढ़ता के वचन सुनी के श्री गुसाई जी विठ्ठलदास सो कहे, जो विठ्ठलदास तू धन्य धन्य है। સો નારાયણદાસ કો મોહડો બહોત સુપેદ હોઈ ગયો. <laughs> શ્રી ગોકુલનાથજી કહે છે કે મોઢું ફીકું પડી ગયું નારાયણદાસનું. સુપેદ હોઈ ગયો એટલે ફીકું પડી ગયું, કારણ કે એને તો આના એના હાથ નીચે જ આ જવાબદારી હતી એના કોરડા મરાવવાની, એટલે એની આજ્ઞાથી જ માર્યા, પણ ખરેખર તો બાદશાહના કાયદાનો ભંગ કર્યો હતો. તબ ફેરી તો પ્રભુ ભોગ સરાવન પધારે. તબ વીઠ્ઠલદાસ સો યહ કહે, જો વીઠ્ઠલદાસ આજ તું ઇહાઈ પ્રસાદ લીજ્યો. તબ વીઠ્ઠલદાસ શ્રી ગુસાઈ જી સો વિનંતી કરે, જો મહારાજ મેરી દેહ આછી નાહી, તાસો હું સ્નાન નાહી કર્યો. તબ શ્રી ગુસાઈ જી વીઠ્ઠલદાસ સો યહ આજ્ઞા કિએ, તું ઇહાઈ નાહી લે. और खवास सो कहे, जो विठ्ठलदास को स्नान कराई दीजियो। सो प्रभुन की आज्ञा मानी के વિઠ્ઠલદાસને નહાઈવે કો જામા ઉતાર્યો. એટલે જુઓ, શ્રી ગુસાઈજી તો પ્રભુ છે, બધું જાણે છે કે નારાયણદાસે જે કોરડા ફટકારાવડાવાયા હતા વિઠ્ઠલદાસ ઉપર, એને કારણે શું દેહની સ્થિતિ છે, પીઠની પાછળની, એ બધી જાણે છે આપ. પણ છતાંય હવે આપ બારીકમાં બારીક અનુભવ નારાયણદાસને કરાવવા માગે છે. અને નારાયણદાસ વિશે જો હવે વચન ઉચ્ચારશે આમ, એ વચનનું જ કારણ માનવું કે એમને ત્યાં નારાયણદાસ દીવાનને જે છેલ્લે એકદમ રોગ થઈ ગયો અને શરીર કોઈ કામનું ના રહ્યું, પથારીમાં પડ્યા રહ્યા અને બાદશાહે આવીને કીધું કે અમે બેઠા છીએ, એ આશ્રય પણ હવે કામમાં ના આવ્યો. એટલે મૂળ આશ્રય તો પુષ્ટિ માર્ગમાં ઠાકોરજીનો છે, જેને ત્યાં ચાકરી કરતા હોય એનો નથી. એને બહુ આપણે શેઠ શેઠ કરવા માંડીએ તો જેમ પેલી ડોકરીને ત્યાં જમીન માપવા માટે આવ્યો હતો અને ડોકરીએ એમ કીધું કે તેને તુને મોકો જીવાઈ, તો તે જ ઘડીએ એમના ઠાકોરજી ડોકરીના ગોકુલ પધારી ગયા. અને અન્યાશ્રયનો આવો પ્રભાવ છે. એટલે હવે બાદશાહે આવીને કીધું કે હું બેઠો છું, આમ કરીશું તેમ કરીશ, તું મારી દીકરી, એ બધું એની જગ્યાએ સાચું હશે. પણ એક વખત અહીંયા જે આ બે અપરાધ થયા કે એક તો આ નારાયણદાસથી વિઠ્ઠલદાસને આટલા બધા કોરડા માર્યા અને લોહી એને બદલે પરું થઈ ગયું અને આ પીડાનો કોઈ અનુભવ ના થયો નારાયણદાસને, એનો રંજ છે શ્રી ગુસાઈજીને, એ હવે પ્રગટ થશે. અને બીજો અપરાધ મેં કહ્યો તે, એક તો આ કોરડાવાળો અને બીજો ગુસાઈજીના ઘરનો બધું હું કરી દઈશ, આવો અહંકાર મદ આવ્યો તે. તો વિઠ્ઠલદાસ કો સ્નાન કરાવી દીજીઓ. અને હવે આજે આમને જે આટલો ભોગ આવ્યો કોરડાનો, એ હજી સુધી મને સમજાયો નથી કે એવું કયું હતું પ્રારબ્ધ કર્મ કે જેને કારણે વિઠ્ઠલદાસને આટલો બધો ભોગ ભોગવવાનો આવ્યો. પણ એક તો લાગે છે, સ્પષ્ટ દેખાય છે, જે હરિરાયજી મહાપ્રભુજીએ શ્રી ગોકુલનાથજીની કૃપાથી આજ્ઞા કરી છે વારંવાર શિક્ષાપત્રોમાં કે શ્રી ઠાકોરજીને લૌકિક ન જાણવા. આ શબ્દ જે છે કે ઠાકોરજીને લૌકિક ન જાણવા, હવે એનો ભાવ તો હજી મારી ક્ષમતા નથી કે પાત્રતા પણ નથી, પણ આ એક દ્રષ્ટાંતથી એટલું સમજી શકાય છે કે જ્યારે નંદાલયની અંદર પ્રેમલતાના ગોદીમાં ઠાકોરજી બિરાજેલા છે અને એમને આરોગાવી રહેલા છે, દહીં દૂધ માખણ મિશ્રી મેવા પકવાન એનો ઉલ્લેખ નથી, પણ કંઈક આરોગાવી રહ્યા છે, તો એ બાળક છે, ગોદીમાં તો ત્યારે જ બિરાજી શકે કે જો નાનું બાળક હોય, એ મોટાને તો બેસાડાય નહીં. એટલે બાળકને જ્યારે લેવડાવી રહ્યા છે અને આ જે છે ચંદ્રાવલીજીની દૂતી છે વલ્લભી, અને એ વલ્લભી ચંદ્રાવલીજીની દૂતી હોવાને કારણે જાણે છે કે પ્રભુ વિરુદ્ધ ધર્માશ્રયમાં કૃપા કરવા માટે તત્પર છે. એટલે કે જો અત્યારે હું એને ઠાકોરજીને ગોદીમાંથી ઉચકી અને મારી કેડે રાખી અને નિકુંજમાં લઈ જઈશ અને પછી હું વિનંતી કરીશ તો પાછા એ મોટા પણ થઈ જશે અને મારો મનોરથ પણ પૂરણ કરશે અને પાછા એ નાના પણ થઈ અને પાછા પ્રેમલતાની ગોદીમાં બેસીને આરોગશે.
હા, એ જે મેં ગર્ગ સંહિતાનું બે દિવસ પહેલાં જે વર્ણન કર્યું હતું વિરુદ્ધ ધર્માશ્રયનું, એમાં જે મેં કહ્યું હતું કે ઠાકોરજીને નંદા બાવાની સાથે જવાની જીદ કરવી અને પછી એ ગોદી કેડે લઈ અને આપ ગાયો હિયો હિયો કરતા ભાંડીરવન તરફ જઈ રહેલા અને ત્યાં જ ઠાકોરજીએ હવે રાધાજી સાથે આ વખતે લગ્ન કરવા છે એવો એક યોગ નક્કી કરેલો છે. બ્રહ્માજીને બી આશીર્વાદ આપેલા છે કે એ લાભ તમને મળશે. એટલે ગર્ગાચાર્યજીને પણ વિનંતી કરી હતી કે તમે જ લગ્ન કરાવીને જાઓ, તમે જાણો છો કે હવે આમના લગ્ન રાધાજી સાથે થવાના છે. જ્યારે આવ્યા હતા નામકરણ કરવા માટે ગર્ગાચાર્યજી નંદ ભવનમાં અને વૃષભાનુના બરસાનાના મહેલમાં, તો બે જગ્યાએ ગર્ગાચાર્યએ જે જ્યોતિષના જ્ઞાતા સર્વશ્રેષ્ઠ આપે કહ્યું હતું કે લગ્ન આ રીતે આમના બેના ભાંડીરવન થશે. તો તે જ વખતે કીધું કે તો આપ હવે કરાવીને જ જાઓ, વિધિને જે કરવાનું હોય, કારણ કે બાળપણમાં લગ્ન થતા ઘોડિયામાં હોય ત્યારે. તો કહ્યું કે ના, આ લાભ તો બ્રહ્માજીને આપવાનો નિશ્ચિત કરી દીધો છે. તો આજે એ પ્રસંગ મેં કીધો હમણાં બે દિવસ પહેલાં, પણ એક સહેજ અધૂરો રહી ગયો મારાથી, કેમ કે વિરુદ્ધ ધર્માશ્રયમાં લીલામાં અધૂરી વાત હોય તો પૂરું પ્રમાણ ના મળે. તો હવે ઠાકોરજી જે ગોદી હતા અને જે આ ભાંડીરવન તરફ જઈ રહ્યા છે ત્યાં સુધી તો ચૂપ રહ્યા, પણ જ્યાં ભાંડીરવન નજીક આવવા લાગ્યું, જે આપની લગ્નની સ્થળી છે, એની સાથે જ ત્યાં વાતાવરણ પલટાયું, ભયંકર વાવાઝોડું થયું અને ઠાકોરજી વિરુદ્ધ ધર્માશ્રય એટલે નિર્ભય પણ છે અને ભયભીત પણ છે, તો એકદમ રડવા લાગ્યા અને એટલા ભયભીત થઈ ગયા, ચકર વકર જોવા લાગ્યા અને સહન નથી થતું કે આ બીક લાગે છે. નંદ બાવા ડરી ગયા, હવે હું કેવી રીતે ગાયો ચરાવીશ? અને એ વખતે નંદ બાવાએ સામે જોયું કે કિશોર તરુણ અવસ્થામાં સ્વામિનીજી આવી રહ્યા છે અને સ્વામિનીજીનું આ સ્વરૂપ જોઈને આશ્ચર્ય ના થયું નંદ નંદ બાવાને, કારણ કે અત્યારે તો નાના છે બરસાનામાં, ઠાકોરજી પણ નાના છે, ઠાકોરજી એક જ વર્ષ મોટા છે સ્વામિનીજી, એટલે આટલા મોટા થઈને આવી રહ્યા છે, આ કોણ છે એવું ઓળખવાની પણ એમને જરૂર ના પડી. એ જાણી ગયા કે આ સ્વામિનીજી છે, કારણ કે આ બધી જ વાત ગર્ગમુનિએ કહી દીધી હતી કે આ બે સ્વરૂપ છે ને એ પૂર્ણ પુરુષોત્તમ છે, આમને કોઈ રોકટોક નથી, કોઈ કાયદો નથી, કોઈ નિયમ નથી, એ ક્યારે મોટા તો ક્યારે નાના. અને એટલે સ્વામિનીજીને પ્રભુની પ્રેરણાથી જે ઓળખી ગયા અને કહ્યું કે આ તમે રાખો તમારી પાસે અને પછી તમે એમને ઘરે પહોંચાડી દેજો, આવું રડે છે. અને પછી વરદાન માગેલું, એ પ્રસંગ આવેલો. આગળનું કહેવાનું ચૂકી ગયેલો કે હવે જ્યારે નંદ બાબા આગળ ચાલ્યા ગયા પછી ભાંડીરવન પાસે જ સ્વામિનીજીએ ઠાકોરજીને વિનંતી કરી તો તરત જ એ બાળ સ્વરૂપ છોડી અને આપ કિશોર સ્વરૂપ થઈ ગયા. અને કિશોર સ્વરૂપ થયા પછી આ બંને જે વિહાર કર્યો એનું જે વર્ણન છે એટલું સુંદર છે, જે આપણે કહેવાય ને ગુજરાતીમાં દોડ પકડ રમીએ, એવી રીતે સ્વામિનીજી ક્યાંક સંતાઈ જાય અને ઠાકોરજી એમને શોધી કાઢે, અને ઠાકોરજી સંતાઈ જાય અને સ્વામિનીજી શોધી કાઢે, એકબીજાના વેણુ અને વસ્ત્ર ખેંચી લે, આવી કમળ વગેરે આવી સુંદર લીલાનું વર્ણન. અને પછી ત્યાં ભાંડીરવનમાં લગ્ન થવા આપના અને સ્વામિનીજીના બ્રહ્માજી લગ્ન કરાવે છે. એ મંડપ પણ આખો સિદ્ધ થવો, એમાં અગ્નિ પ્રગટ થવી, બધી જ જાતના જળ આવી જવા તીર્થોના, આવું સુંદર વર્ણન. અને આ પછી જ્યારે ઠાકોરજીને ઠાકોરજી અને સ્વામિનીજી ના સ્વામિનીજીનો શૃંગાર ઠાકોરજી કરે છે, આટલે સુધી વર્ણન આવ્યું. પછી ઠાકોરજી હવે લીલા પછી કરવી હતી બાકીની, એટલે આપે સ્વામિનીજીનો જ્યારે સમય આવ્યો કે બહુ શૃંગાર કરું, બસ એ જ વખતે ઠાકોરજી વળી પાછા નાના જેવા હતા, નંદ બાબા નંદ નંદ બાબાના આવેલા કેડે એટલા થઈ અને રડવા લાગ્યા કે મને મારે ઘેર જવું છે, મને કંઈ કોણ લાવ્યું, કેમ અહીંયા હું ક્યાં શું કરું છું, આવું આવું લીલા. અને સ્વામીનીજી પણ રડવા લાગ્યા કે આવું ના ચાલે, તમે મને શૃંગાર કરવાનો મારો સમય આવ્યો તો તમે તો આવી રીતે છટકી ગયા અને પાછા નાના થઈ ગયા, હવે હું શૃંગાર કેવી રીતે કરું, હવે રસ ના પ્રગટે. જુઓ, ઠાકોરજી એક જ છે, પણ રસ માટે જે આપનું સ્વરૂપ છે એ જુદું જુદું છે. એટલે હવે વાત્સલ્ય ભાવ હોય તો જ આ સ્વરૂપને ઉચકી શકાય, પેલો ભાવથી તો ના કરી શકાય ને. જેમ કે રતિ હતી એ કામદેવની પત્ની હતી, અને જ્યારે એને ત્યાં મા પેલા જે હરી ગયો હતો કામદેવને, જે હતો અસુર રાજા, એને ત્યાં જ્યારે રતિએ જોયું, માછલામાંથી પ્રગટ થયા કામદેવ અને જોયું કે આ તો મારા પતિ છે, એટલે પોતે બાળક એ હોવા છતાંય પતિ ભાવે ઉછેરે છે એને. અને પેલા જ્યારે સમજણા થાય છે, જલ્દી મોટા થાય છે, અને સમજણા થાય છે ત્યારે પૂછે છે કે તું તો મારી મા જેવી છે, મારો ઉછેર કરી રહી છે, તો તું મારી સામે આવી રીતે દ્રષ્ટિથી કેમ જુએ છે, કામ દ્રષ્ટિથી? એટલે રતિ કહે છે કે તમે તો કામદેવ છો અને હું તમારી પત્ની હતી. એટલે એવી રીતે અહીંયા સ્વામિનીજીએ જાણ્યું કે આ તો નાના થઈ ગયા, હવે મારા કામના નથી, એટલે પાછા કેડે લીધા. પણ એ વખત આકાશવાણી થઈ. હા, પહેલાં રડ્યા સ્વામિનીજી, હવે રડવાનું ચૂપ નથી થતું, કેમ કે મારે શૃંગાર તો કરવાના રહી ગયા ઠાકોરજીના, શ્રી કૃષ્ણ જે તરુણ વય છે એના. તે વખતે આકાશવાણી થઈ કે ના, આ લાભ તમને જરૂર મળશે, પણ એ સમય આવશે ત્યારે. અને પછી આપે કેડે લઈ અને એમને પાછા યશોદાજીને ત્યાં પધરાયા. અને એ શૃંગાર જે અધૂરો હતો લીલાનો, એ ઠાકોરજીએ જે કર્યો એ ગોવર્ધનની એક કંદરામાં કર્યો, અને એ જ કંદરામાંથી આ ગોવર્ધનનાથજી પ્રગટ થયા પાંચ હજાર વર્ષ પછી. એ જ કંદરાનું નામ પણ શૃંગાર મંડળ એવું એ સ્થાનનું નામ પડ્યું. એટલે આ લીલા વિરુદ્ધ ધર્માશ્રયમાં ક્યારેય પણ સંદેહ ના કરવો કે હજી તો ખોળામાં બિરાજી રહ્યા છે, લઈ રહ્યા છે, બાળક છે અને આવી રીતે કેમ થઈ શકે? તો આ જે પણ છે એમાં હવે મૂળ પ્રસંગ પર આવીએ કે મને જે અનુભવ લાગે છે કે આ આટલા બધા શિક્ષા શા માટે થઈ અમને અને સહન પણ કેમ કરી, બે કારણનો જવાબ સાથે આજનો વાર્તા હવે અહીંયા વિરામ તરફ જઈ રહી છે. એક તો આ શિક્ષા થઈ હશે એનું કારણ જે મારી દ્રષ્ટિએ હું જોઈ રહ્યો છું એમાં બાળક તરીકે ઠાકોરજી જ્યારે આરોગી રહ્યા હોય અને એમને લઈ જઈ અને પાછળ કુંજમાં જે વિનંતી કરવી અને એમણે એ બાળક સ્વરૂપ છોડી અને આપ તો પૂર્ણ પુરુષોત્તમ છો એટલે આપ તરુણ કે કિશોર થઈ અને એમને સમજાવવા. હવે સમજાવવામાં ઠાકોરજી સમજાવે કે આવું ના હોય, આ રીતે યોગ્ય નથી, અત્યારે જ્યાં છું ત્યાં મને પાછું મૂકી દે. આપ આરોગી રહ્યા છે, આરોગતા આરોગતા બાળકને કોઈ લઈ લે એ કેટલો મોટો અપરાધ છે. એક આ અપરાધ હોઈ શકે જે અત્યારે મને મારા દ્રષ્ટિ અને મતિથી સમજાય છે એ કહી રહ્યો છું. અને બીજો અપરાધ, ઠાકોરજીએ એવી આજ્ઞા કરી કે જો તને ખબર પડશે યશોદાને તો તને પણ અંદર નહીં આવવા દે. તો આ આજ્ઞામાં પણ પ્રેમ છુપાયેલો છે કે ચંદ્રાવલીજીની દૂતી કાર્ય કરનારી છે અને એનું કાર્ય જો જતું રહેશે હાથમાંથી, દર્શન પણ જતા રહેશે, કારણ કે ભૂતલ પર પડવું પડશે. તો આવી ચિંતા ઠાકોરજીને હતી અને એ ચિંતાથી જ આવી સમજ સમજ આપી, તો પણ એણે આ વાતને ના સ્વીકારી અને છેવટે મજબૂર કર્યા ઠાકોરજીને. તો ઠાકોરજી તો ના છૂટકે પૂર્ણ પુરુષોત્તમ છે એટલે કોઈ દિવસ કશું રોકટોક નથી કરતા. છેવટે તો એના મનોરથ પૂરા કર્યા, પણ પરિણામ તો એ જ આવ્યું છેવટે. અને કદાચ આ ભોગ ભોગવવાનો હોય એવું બની શકે. અને મેં જે પેલો પ્રસંગ કહ્યો હતો કે શિક્ષાપત્ર એકમાં હરિરાયજીએ પણ આ વિરુદ્ધ ધર્માશ્રયનો પ્રસંગ વિશે કહ્યું છે કે જ્યારે ઠાકોરજી જે ઘરમાં ચોરી કરવા જતા એ એટલા માટે જતા કે એ જે વ્રજની ગોપિકાઓ હતી એ મનોરથ તો કરતી કે ઠાકોરજીથી આવું સુખ અમને મળે, એ પણ જાણી ગઈ હતી કે ઠાકોરજી આવું સુખ આપવા માટે સમર્થ છે, એટલે મનોરથ તો કરીને બેઠેલી, પણ એ જે લૌકિકમાં પડી જતી હતી એવું મેં કહ્યું હતું એ સાચું હતું, પણ એનાથી અધિક એક વાત ચૂકી ગયો હતો કે એ લૌકિકમાં તો ભલે પડેલી પડેલી રહેતી અને ઠાકોરજીને યાદ પણ ન કરતી એ વખતે, પણ એ જ્યારે નિકુંજમાં ઠાકોરજી પધારતા અને આ જ સુખની લાલાઈ રહેતી જે ગોપીઓને ત્યાં સુખ આપતા એવું આ બધી જાણતી, પણ તો પણ એમને સંકોચ થતો કે અમારાથી જવાય, અમે તો એમ કે આ ઘરમાં જે અમારા કુટુંબમાં જે મર્યાદા છે કે ઘર છોડીને આવી રીતે કોઈ નિકુંજમાં બગીચામાં એકલા થોડી કોઈ સારા ઘરની દીકરીઓ જઈ શકે, એમ મનમાં વિચારીને એ લોકો જતી નહોતી. અને કુંજમાં ઠાકોરજી બધા જ મનોરથો પૂરા કરતા રહેતા, પણ આ ના જઈ શકતી તો એમની પર કૃપા કરવા હરિરાયજીએ ગોપેશ્વર પ્રભુએ હરિરાયજીના એ શ્લોકનો ભાવ પ્રગટ કર્યો હતો કે તેથી પછી ઠાકોરજી તે ઘરમાં બાળ સ્વરૂપમાં જ જાય, જે નાના હતા ચોરી કરવાની શરૂઆત કરી હતી જે છ સાત વર્ષની ઉંમરે, એ સ્વરૂપમાં જ જાય, પણ અંદર ગયા પછી એ પાછા કિશોર કે તરુણ થઈ એમના મનોરથ પૂરા કરી પાછા બહાર આવે ત્યારે પાછા બાળક થઈને જ બહાર આવતા, એટલે આજુબાજુવાળાને પણ કોઈ પ્રશ્ન ઊભો ના થાય. તો આ રીતે અપરાધ હોઈ શકે જેથી આટલું બધું ભોગવવું પડ્યું. હા, પણ બીજું કે આ અપરાધ પછી પણ એમનો જે ભાવ છે કે કોઈને કહ્યું નહીં કશું, એ શું છે? તો બસ યાદ છે કે એક વખત શ્રી પૂર્ણ પુરુષોત્તમના શ્રી લીલા વિહારનો આનંદ અને અંગ સ્પર્શનો અનુભવ કરી લે છે જે પણ પુષ્ટિજીવ, એ પછી એ એ એ સુખ પાછું પ્રાપ્ત થાય એના માટે બધું જ સહન કરવા તૈયાર રહે છે. એટલે આટલું સહન કર્યું એવો ભાવ જાણવો. અને હવે તો શ્રી ગુસાઈજીએ કીધું કે વસ્ત્ર તમે અહીંયા જ સ્નાન કરીને નથી આવ્યા એવું કીધું, એટલે કેટલું મોટું કારણ હોય. પુષ્ટિ માર્ગીય જીવ સ્નાન કરીને ના આવે એવું ક્યારે બને નહીં. જેમ કે જ્યાં વ્રજમાં મહાપ્રભુજીએ કહ્યું કે આ પ્રસાદ લો, તો કે મેં સ્નાન નથી કર્યું, ડર લાગે સ્નાન કર્યા વગર પુષ્ટિ માર્ગમાં જીવ કોઈ દિવસ કશું લે નહીં. એટલે ત્યાં પછી મહાપ્રભુજીએ કહ્યું કે ના, તમે વ્રજમાં જ છો, આ તો રજ સ્પર્શ કરી ગઈ તમે તો પણ તમારું સ્નાન થઈ ગયું, પણ અહીંયા તો ના ચાલે. એટલે વિઠ્ઠલદાસને વિઠ્ઠલદાસે એવું કહ્યું કે મેરી દેહ આછી નાહી હૈ તાસો સ્નાન નાહી કર્યો હૈ. તબ શ્રી ગુસાઈજી વિઠ્ઠલદાસ સો યહ આજ્ઞા કિએ જો તું ઇહાઈ નાહી લે ઓર ખવાસ સો કહે જો વિઠ્ઠલદાસ કો સ્નાન કરાઈ દીજીઓ. હવે આ પ્રભુ આજ્ઞા કરે એટલે લીલા થવાની, કારણ કે ના પાડે છે મારું દેહ સારો નથી, એટલે કે મને તો પાછળ બરડામાં ખૂબ લોહીને પછી પરું થયેલું છે, હું કેવી રીતે નવું, જેમ ના એમ વધારે પાકે, એટલે હું નવું કેવી રીતે? તો હવે ઠાકોરજી વલ્લભ ગુસાઈજીએ આજ્ઞા કરી દીધી કે બસ હવે તમે સ્નાન તો કરી જ લો, અહીંયા જ કરી લો. અને ખવાસને બી આજ્ઞા કરી દીધી કે વિઠ્ઠલદાસને સ્નાન કરાવી દો. અને પ્રભુ કે આજ્ઞા માની કે વિઠ્ઠલદાસને નાહિવે કો જામા ઉતાર્યો, તબ નારાયણદાસ કાંપ્યો, પાછે વિઠ્ઠલદાસ કો ખવાસને સ્નાન કરાઈ દિયો. સો સ્નાન કરી કે વિઠ્ઠલદાસ બેઠે હતે, તબ શ્રી ગુસાઈજી પાતરી ધારી ધરીવે કો પધારે. સો પ્રભુ વિઠ્ઠલદાસ કી દેહ દેખી કે કાંપે, ગુસાઈજી કાંપી ગયા. બસ આ પણ કારણ છે કે નારાયણદાસનો આટલું સેવા કરી કે જે સેવાનું કોઈ ગાન કરવા જાય તો પણ પાર ના આવે, એ નારાયણદાસને પણ છેલ્લે આવો દેહ થઈ જવો એનું આ મુખ્ય કારણ તો મને આજ દેખાય છે કે ગુસાઈજી કાંપી ગયા, ધ્રુજી ગયા આવું જોઈને. પ્રભુ ધ્રુજી જાય એટલે પરાકાષ્ઠા કહેવાય. પછી એ સ્થિતિ એવી થવી એમાં પછી શંકા ના જવી જોઈએ.
પાછે શ્રી ગુસાઈજી વીઠ્ઠલદાસ સો પૂછે, જો વીઠ્ઠલદાસ યહ દેહ મેં કહા ભયો હૈ? તબ વીઠ્ઠલદાસ કે નેત્ર ભરી આએ. હવે વિઠ્ઠલદાસને રડવું આવી ગયું કે જે અત્યાર સુધી દર્દ થયું, જેટલી વખત ફટકાર્યા કોરડા, જે વાગ્યું છે એના ઉપર ફરી મારતા દર ત્રીજે દિવસે, તો જે વાગ્યું છે એની ઉપર મારે ત્યારે જે દર્દ થાય એ દર્દ પણ સાચવી રાખ્યું હતું, બહાર નહોતું કાઢ્યું. પણ આજે પોતાના મા ગણો, બાપ ગણો, પોતાનું બધું જ ગણો એવા વિઠ્ઠલદાસે જ્યારે ગુસાઈજીએ પૂછ્યું કે યહ દેહ મેં કहाँ ભયો હૈ, તબ વિઠ્ઠલદાસ કે નેત્ર ભરી આયે. પાછે વિઠ્ઠલદાસને પ્રભુને સો વિનંતી કરી, જો મહારાજ મો પર માર પડી હી. અત્યાર સુધીનું બધું જ દર્દ એક સાથે પ્રગટ કર્યું. તબ શ્રી ગુસાઈજી કહે, જો એસો કોણ હે, કોણ માર્યો? તબ વિઠ્ઠલદાસ નારાયણદાસ કી ઓર દેખ્યો. એવું નથી કીધું કે આમણે અપરાધનો દંડ કર્યો છે, દંડ તો બાદશાહનો છે, પણ મારનાર કોણ હતો? ખરેખર તો અત્યારે ગોકુલનાથજીએ કહ્યું કે નારાયણદાસ પોતાના હાથે મારતા હતા, મરાવતા નહોતા. અત્યારે પહેલાં એવું વર્ણન હતું કે મરાયો, કોરડા ફટકારાવડાયા, પણ આ તો નારાયણદાસે પોતાના હાથે જ કર્યું છે. એટલે નારાયણદાસની આવી સ્થિતિ થઈ આટલી સેવા પછી પણ. શ્રી ગુસાઈજી નારાયણદાસ સો પૂછે, જો નારાયણદાસ તું એસી ભાંતિ વૈષ્ણવ કો ક્યો માર્યો હૈ? તબ નારાયણદાસ ને શ્રી ગુસાઈજી સો વિનંતી કરી, જો મહારાજ મેં ઇનકો વૈષ્ણવ જાન્યો નહીં. તબ ફેરી શ્રી ગુસાઈજી નારાયણદાસ સો કહે, જો તે યાકો વૈષ્ણવ ન જાન્યો પર જીવ તો જાન્યો હતો. એટલે ગુસાઈજી તો એટલું મોટું મેસેજ આપી દીધું કે તમે વૈષ્ણવ થઈને બીજા વૈષ્ણવને જ જીવ ગણો એવું નહીં કરવાનું. તમે વૈષ્ણવ થઈને બીજા વૈષ્ણવને તો મહત્વ પહેલું આપવાનું, બીજાનેથી તો દૂર રહેવાનું, પણ બીજાને કોઈ તકલીફ ના અપાય, કારણ કે જીવ તો છે ને. એટલે કે પૂર્ણ પુરુષોત્તમ શ્રી ગુસાઈજી કહે છે હું એની અંદર બેઠેલો જ છું. પૂર્ણ પુરુષોત્તમનો અર્થ જ એ થાય કે ઘટ ઘટમાં બિરાજતા, એટલે કોઈ પણ જીવની અંદર પણ સાક્ષાત ગુસાઈજી આપ બિરાજી જ રહેલા છે. એટલે જ આપણા માર્ગમાં જેટલા પણ ભગવદીઓ થઈ ગયા એમણે બીજા અન્ય માર્ગીઓને છોડાવવા માટે પોતે જીવની બાજી મૂકી દીધી છે. આવા અનેક પ્રસંગો છે ચોર્યાસી બસો બાવનમાં. પરી જીવ તો જાન્યો હતો, સો વૈષ્ણવ કો એસી નિર્દયતા ન ચાહીએ, વૈષ્ણવ કો જીવ માત્ર ઉપર દયા રાખી ચાહીએ. તબ નારાયણ દાસ ને શ્રી ગુસાઈ જી સો વિનંતી કરી, જો રાજ યહ મોસો બડો અપરાધ પડ્યો હૈ, પાછે નારાયણદાસ વિઠ્ઠલદાસ કો બહોત આગ્રહ કરે, પર વિઠ્ઠલદાસ નારાયણદાસ પાસ ન રહે. જબ શ્રી ગુસાઈજી ઉહાં તે વિજય કિએ તબ હી નારાયણદાસ કે દેશ તે વિઠ્ઠલદાસ હું ચલે. તો અહીંયા પણ એવું એવું ધ્યાન રાખજો વૈષ્ણવો કે વિવેક ધૈર્ય આશ્રય ગ્રંથ આપે જ એમના હૃદયમાં સ્થાપ્યો છે કૃપા કરીને, એટલે એમને કોઈ નારાયણદાસ માટે દ્વેષ નથી. પણ હવે ધર્મ પ્રગટ થઈ ગયો કે હું વૈષ્ણવ છું, ગુસાઈજીનો સેવક છું, એટલે હવે શું કરશે? એ નોકરીમાં રહ્યા છતાં આગતા સ્વાગતા કરશે, એ ભાવથી હવે છોડી રહ્યા છે. બાકી હજી પણ કોઈ એમને દ્વેષ નથી. શ્રી ગુસાઈજી કે સાથ કે સાથ ही વિઠ્ઠલદાસ નિકસે, પરી ફેરી વિઠ્ઠલદાસ વહાં વિઠ્ઠલદાસ ન રહે. ભાવ પ્રકાશ कहते जो अब नारायण दास विठ्ठल दास को वैष्णव जाने ताते न रहे। सो वे विठ्ठल दास श्री गुसाई जी के ऐसे कृपा पात्र भगवदीय है हते, सो उनकी वार्ता कहाँ ताई कहिए। આવતીકાલે હવે સાતમા સેવક શ્રી ગુસાઈજીના રૂપ મુરારી દાસ ક્ષત્રિ અંબાલામાં રહેતા તેમની વાર્તાનો પ્રસંગ આવશે. શ્રી ગોવર્ધનનાથ કી જય હો. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય હો.